તો બનાસકાંઠા જિલ્લાના ગ્રામ્ય વિસ્તારના માર્ગો બન્યા છે બેહાલ. દાંતીવાડાના પાંથાવાડાથી પચીસ ગામને જોડતો રોલ રોડ હાલ ધોવાઈ ગયો છે. તો પાંથાવાડાના ભાંડોત્રા, દનિયાવાડા સહિત પચીસથી વધુ ગામને જોડતા રોડ પર મોટા ખાડા પડતા વાહન ચાલકો હાલાકી ભોગવી રહ્યા છે.
બનાસકાંઠામાં વરસાદ બાદ ઠેર ઠેર જગ્યાએ ખાડા રાજ જોવા મળી રહ્યું છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો અનેક ઠેકાણે મસમોટા ખાડા પડતા વાહન ચાલકો, પશુપાલકો હોય કે પછી જે રાહદારીઓ છે તે મુશ્કેલીમાં મુકાય છે. તમને દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ. પાંથાવાડાથી જે વીસ ગામને જોડતો રોડ છે ત્યાંના આ દ્રશ્યો છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે જ મસ મોટા ખાડા આ રોડ ઉપર પડેલા જોવા મળી રહ્યા છે. ખાસ કરીને માર્ગ એન્ડ મકાન વિભાગમાં આવતા જે આ રોડ છે જેને ઉપર મસમોટા ખાડા પડવાથી વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાય છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે રોડ છોડી અધર જગ્યાએથી રસ્તો બનાવવો પડે છે તેવી હાલ મુશ્કેલી સામે આવી રહી છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે જ આ રીતે મસમોટા ખાડામાંથી વાહન ચાલકો હાલ પસાર થઈ રહ્યા છે. માત્ર પાંથાવાડાથી વીસ ગામને જોડતા રોડની વાત નથી, પરંતુ જો ધાનેરાથી સાચોર નેશનલ જે સ્ટેટ હાઈવે છે તેની વાત કરવામાં આવે તો ધાનેરાથી સાચોર નીકળતો નેશનલ હાઈવે એકસો અડસઠ ઉપર પણ મસ મોટા જે ખાડા પડેલા છે, જેના કારણે વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો ધાનેરા સિટીની નજીકનો જે સર્વિસ રોડ છે સ્ટેટ હાઈવેનો તે પણ હાલ બિસ્માર જોવા મળી રહ્યો છે. સાથે સાથે વાત કરવામાં આવે તો ધાનેરાના આલવાડાથી ખિમ્મત અને ખિમ્મતથી બાપલા જે રાજસ્થાનને જોડતો સ્ટેટ હાઈવે છે ત્યાં પણ મસમોટા હાલ ખાડા પડેલા જોવા મળી રહ્યા છે. ખાસ કરીને અસંખ્ય વાહન ચાલકો દિવસ દરમિયાન ડીસા સહિતની જગ્યાએ આવતા હોય છે. રાજસ્થાનના મુસાફરો પણ હાલાકી પડી રહી છે. તો બીજી તરફ સ્થાનિક જે લોકો છે તે તે રોડ રસ્તા ઉપર પડેલા ખાડાને લઈને ત્રાહિમામ પોકારી ચૂક્યા છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે જ અહીં મસ્ત મોટા ખાડા પડેલા છે, જેના કારણે અહીંથી નીકળતા જે પશુપાલકો હોય, વેપારીઓ હોય કે જે રાહદારીઓ હોય, તમામ લોકો મુશ્કેલીમાં. માત્ર સામાન્ય વરસાદ વરસ્યો છે જિલ્લામાં અને ઠેર ઠેર ખાડા પડવાથી હાલ માર્ગ એન્ડ મકાન વિભાગની પુલ ખુલી છે. બીજી તરફ સ્ટેટ હાઈવે ઉપર પણ મસમોટા ખાડા પડવાથી હાલ હાલાકીનો સામનો લોકો કરી રહ્યા છે. લોકોની માંગ છે કે વરસાદ હાલ પૂરો થયો છે, પરંતુ હાલ રોડનું રિપેરિંગ કામ પણ કરવામાં નથી આવ્યું. ક્યાંક માત્ર કપચી કામ કરી હાલ સ્ટેટ હાઈવે સંતોષ માન્યો છે, તો બીજી તરફ મસમોટા ખાડાથી વાહન ચાલકો પણ પરેશાન બન્યા છે. Vasant Tirgar, A B P Asmita, Banaskantha.
અહીંયા ખાડા હરરોજ બે ત્રણ બે ત્રણ વાહન પલટી ખાઈ જાય. એક હમણાં ત્રણ પીડાની રિક્ષા હતી, એ પતરા ભરેલી પલટી ખાઈ ગઈ. અહીંયા જ પલટી ખાઈ ગઈ ડીપીની જોડે. આ તો થોડી ડીપી પાછી રહી ગઈ ને એને શોર્ટ સર્કિટ થઈ જાવ.
અહીંયા પાણી ભરાય, કમ કમસે કમ ત્રણ ત્રણ ફૂટ પાણી ભરાય. અહીંયા અમે પાવડો લઈ એના ખોદીને પાણી બધો નિકાલ કર્યો, પણ સ્થાનિક નેતા અહીંના કે પછી કોઈ પંચાયતના સભ્યો એ સરપંચે કોઈ અહીંયા કામ કરી કરતા નથી.
અહીં કણ લગભગ ખેડૂતોનો, વિદ્યાર્થીનો એટલો કે આ એટલા ખાડામાં કોઈ ચાલી જ નહીં શકતો, બરાબર. ખરેખર તો કહેવાય તો ભાજપ સરકારનો નહીં, પોથાળા પંચાયતનો વિકાસ કહેવાય ટૂંક ટૂંકમાં કહીએ તો આપણે એમ, બરાબર સમજ્યા ને કે અમે એવું ક્યારેય નહોતું વિચાર્યું કે એટલા ખાડા હશે કદાચ બજારમાં એમ. આ પહેલી વખત એટલા એટલા મોટા ખાડા દેખ્યા એમ. હવે લોકો રાહદારી તો હેડી જ નથી કહેતા, સાધનોવાળા બિચારા હેડી નથી કહેતા. રોજ એક આજે ગાડીનું બેરિંગ તૂટે કે એક્સલ તૂટે, કંઈક ને કંઈક નવું થાય એમ.